તો દવાઈ નથી છાંટ્યા, સામે દવા પપૈયા ઉપર ને એના નામે દવાઈ નહીં.
બરોબર.
હા.
હા.
એ જો દવા વિના એક શેરડી થાય, એક ખડ થાય, પપૈયા થાય, એ દવા વિના થાય.
કરવું છે.
નવું વાવેતરમાં શું કે આ શાકભાજીના ભાવ અમુક તેમ નથી આવતા. કેળાના મહેનત ઓછી, એક જણો હોય તો ચાલીસ પચાસ મણ ઉડાડી નાખે.
બરોબર.
મજૂરી ખર્ચ.
શકો છો, આજુબાજુમાં ફૂલ છોડનું વાવેતર કરેલું છે, આ બાજુ કેળનું વાવેતર કર્યું છે, પછી પોપૈયાનું વાવેતર છે અને પાછળ એક પાછો કેળનો. મિત્રો, જો આ બીજી છે એ વસ્તુ એવી છે કે આ વેલાવાળા જે શાકભાજી છે, બરોબર, તો વેલાવાળા વેલાવાળા મિત્રો, આ પોપૈયાનું ઝાડ તમે જોઈ શકો છો. આની મિત્રો, આ બીજો પ્લોટ છે જેમાં લીંબુડીનું વાવેતર કરેલું છે અને તેમાંથી આવક અથવા વચ્ચે મિશ્ર પાક માટે તુવેરનું વાવેતર કર્યું છે. આ તુવેર. નમસ્કાર દર્શક મિત્રો. તો દર્શક મિત્રો, આજે આપણે છીએ એક એવા ખેતર ઉપર કે જ્યાં હાલમાં પ્રાકૃતિક ખેતી નથી કરતા, પણ એ જે અહીંયા વાવણી કરી છે તે આપણે ખાસ જોવાલાયક છે, કારણ કે અહીંયા કણે ફ્રૂટની જે ખેતી થાય છે તેમાં કઈ રીતની કયા મોડલથી એમને ખેતી કરેલી છે ને તે વિશે એક આપણે માહિતી આમાં નાના એવા વિડીયોમાં લઈશું. તો આપણે જોવી તો જો આ તમે જોઈ શકો છો, આજુબાજુમાં ફૂલ છોડનું વાવેતર કરેલું છે, આ બાજુ કેળનું વાવેતર કર્યું છે, પછી પોપૈયાનું વાવેતર છે અને પાછળ એક પાછો કેળનો પ્લાન્ટ છે. તો એ આ વિડીયોમાં આપણે સમજશું કે આમાં વધારે આવક રળવા માટે કઈ રીતે આમાં વાવણી કરવામાં આવી છે. અને જો આપ અમારી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જો વિડીયો ગમે તો વિડીયો લાઇક અને શેર જરૂરથી કરજો. તો તમે આ ખેતરમાં જોઈ શકો છો, આ કણે ફ્રૂટની ખેતી કરે છે, તો આ બાજુ કેળનું વાવેતર કરેલું છે અને વચ્ચે જે ખાલી જગ્યા પડે તો તેમાં શોર્ટ ટર્મમાંથી આવક કઈ રીતે લઈ શકાય અને જે લાંબા ગાળે કે ફ્રૂટમાંથી વાવેતરમાંથી આવક મળે તો તેના માટે વચ્ચે જે આપણું ખાલી પડ્યું રહે પડવું તો એમાંથી કઈ રીતે ઉત્પાદન લઈ શકાય. તો આ બાજુમાં હજારીગલ અને ગુલાબની ખેતી કરવામાં આવી છે, જેમાંથી શોર્ટ ટર્મમાંથી આવક ઊભી થઈ જાય છે, જેથી વધારે ખર્ચ ભોગવવો નથી પડતો અને બીજી જે સરકાર તરફથી જે સહાય મળે છે તે પણ સહાયનો લાભ મળે છે, જેથી ખેડૂતને જે લાંબા ગાળે નુકસાની વેઠવાનો વારો આવે છે તે આમાં ન આવે અને શોર્ટ ટર્મમાંથી આવક મળી રહે અને લાંબા ગાળાથી જે ફ્રૂટમાં આવક મળે તેમાંથી પણ સારો એવો નફો મળી જાય છે. તો આ બાજુ તમે જોઈ શકો છો, આ કેળના પ્લાન્ટનું વાવેતર કરેલું છે, અહીંયા કણે આ ગુલાબનું વાવેતર કરેલું છે. તો અત્યારે હાલમાં આ ગુલાબનું કાપણી કરી અને એને બજારમાં વેચવા માટે લઈ જવામાં આવે છે, જેને આપણે પછી એક જોશું કે કઈ રીતે ઉતારીને એને વેચાણ કરવામાં આવે છે. અને આ જે હજારી ગલ છે, તો આ હજારી ગલમાં પણ આના બે ફાયદા હોય છે. એક તો જ્યારે સિઝન હોય ત્યારે લગ્નની સિઝનમાં એમાં આની સારી એવી માંગ હોય છે, જેથી તે વખતે આના ભાવ મળી રહેશે. અને બીજું કે આ હજારી ગલ હોય એટલે ઘણી ખરી જીવાતો અને ઈયળોનો ઉપદ્રવ પણ ઓછો થઈ જાય છે.
મિત્રો, જો આ બીજી છે એ વસ્તુ એવી છે કે આ વેલાવાળા જે શાકભાજી છે, બરોબર, તો વેલાવાળા વેલાવાળાનું આમાં વાવેતર કરેલું છે, જેમાં આ રીતે માંડવા પદ્ધતિ કરી અને પછી એમાં આવા જે વેલાવાળા હોય તો વચ્ચે જે જગ્યા પડી રહે એમાં થાંભલા પદ્ધતિ કરીને આ રીતે વેલાવાળા શાકભાજી એની ઉપર ચડાવી દેવામાં આવે છે, એટલે જેમાંથી પણ સારી એવી આવક મળી જાય છે. અને બીજું કે આ જે ફ્રૂટ પાક છે તો થાંભલા પદ્ધતિ બહુ મોટી રાખવામાં આવી છે, જેથી ફ્રૂટ પાકનો જ્યારે સમય પૂરો થઈ જાય અથવા એને કાઢી નાખવાના થાય તો બાદમાં જે થાંભલા છે એ એમનામ રહે છે અને એની ઉપર પાછું બીજું જે વેલાવાળું શાકભાજી હોય એને ચડાવી દેવામાં આવે છે, જેથી આને માંડવા પદ્ધતિને વારંવાર ચેન્જ કરવી નથી પડતી અને જે એક ફાયદો મળે છે. અને હવે આ બાજુ આપણે જોઈએ તો આ બાજુ પણ જો અલગ પ્રકારનું વાવેતર કરેલું છે કે આ બાજુ ધાણા વાયા છે, ઉપર બીજો પાક વાવેલો છે અને આ બાજુ પોપૈયાની ખેતી પછી ચાલુ થઈ જશે. આગળ લસણનું ને એવું વાવેતર કરેલું છે, જેથી આમાં છે તે વચ્ચે જે જગ્યા પડી રહેશે તેનો લાંબા ગાળે આપણને ફાયદો મળે છે અને જ્યારે ફ્રૂટ આવવાની શરૂઆત થાય ત્યારે એમાંથી આવક આવે છે અને વચ્ચે જે આપણી આવક છે તે આ રીતે મિક્સ પદ્ધતિ કરીથી જે વાવેતર કરેલું છે તેમાંથી આવક મળી રહે છે. મિત્રો, આ બીજો પ્લોટ છે જેમાં લીંબુડીનું વાવેતર કરેલું છે અને તેમાંથી આવક અથવા વચ્ચે મિક્સ પાક માટે તુવેરનું વાવેતર કર્યું છે. આ તુવેરનું તમે જોઈ શકો છો કે તુવેર આની હારે કઈ રીતે આવેલી છે. તો આનો આપણો મેન હેતુ એવો છે કે જે બાગાયતી પાકોનું વાવેતર થાય છે જે મિક્સ પદ્ધતિ કરેલું છે. અહીંયા ખેતર એક મોટું ખેતર છે જેમાં ત્રણ ચાર પાકોનું એકસાથે વાવેતર કરેલું છે, એટલે મતલબ કે લાંબા ગાળે જો આમાંથી કોઈ પણ એક પાક નિષ્ફળ જાય તો બીજા પાકમાંથી વાવેતરમાંથી આપણને આવક મળી રહે છે. અને એ પહેલાં જે આવક આપણે લેવાની છે એ ફૂલ છોડ છે અથવા બીજા જે શાકભાજીના વાવેતર કરેલા છે, તુવેરના જે વાવેતર કરેલું છે અને એમાંથી આવક મળી રહે છે. આમાં આ પ્લોટ છે એ લીંબુડીનો છે જેમાં લીંબુડીનું વાવેતર કરેલું છે અને અત્યારે આંતરપાક તરીકે આમાં તુવેરનું વાવેતર કરેલું છે, જેથી અત્યારે તુવેરનું ઉત્પાદન ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, આ પોપૈયાનું ઝાડ તમે જોઈ શકો છો, આની ઉપર કેટલા ફળ લાગેલા છે અને ફળ પણ બધા મોટા લાગેલા છે. તો આ તમે એક પોપૈયો છે, બરોબર, એમાં કેટલા ફળ છે એ તમે જોઈ શકો છો ઉપરથી નીચે લગીનું. આ એ જ ખેતર છે, વચ્ચે પોપૈયાનું વાવેતર છે, બે બાજુ કેળનું વાવેતર કરેલું છે, આગળ લીંબુડીનું વાવેતર કરેલું છે અને અંદર મિક્સ પાક એટલે કે આંતરપાકથી વાવણી કરેલી છે. આ બીજો કેળનો પ્લોટ છે જે તમે જોઈ શકો છો કે આમાં કેળનું બીજું વાવેતર કરેલું છે. આમાં ટોટલ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર લાઈન રાખ્યું છે જેમાં કેળનું વાવેતર કરેલું છે. આ આખો એક પ્લોટ છે, એની બાજુમાં પોપૈયાનો પ્લોટ છે, ઓલી બાજુ જે આપણે કેળનો જોયો એ છે. આમાં હજી હાલમાં કોઈ પણ પ્રકારનું આંતરપાકનું વાવેતર કરેલું નથી.
બાદમાં આ રીતે ગુલાબને તોડી અને તેને બજારમાં વેચી દેવામાં આવે છે.
તો મિત્રો, આપણે જે અત્યારે ખેતરની મુલાકાત લીધી, આ એ ખેતરના માલિક છે, જેમનું નામ
ભીખાભાઈ પોપટભાઈ મીઠાપરા.
ભીખાભાઈ પોપટભાઈ મીઠાપરા છે. અને એમને જે આ વાવેતર આપણે બાગાયત પાકનું જોયું અને વચ્ચે જે આંતરપાક કરેલા છે, તો હવે આપણે એમને થોડાક માહિતી લઈશું કે કેટલાક ટાઈમથી બાગાયત ખેતી કરે છે, તેમાંથી એમને કેટલી આવક મળે છે અને કઈ રીતે મેનેજમેન્ટ કરે છે, અને જે બીજું શાકભાજીનું ને એવું વાવેતર કરે છે તેનું વેચાણ ક્યાં કરે છે, તેમાંથી તેમને ઉત્પાદન કેટલું મળે છે. તો હવે આપણે એમને પૂછવી કે તમે બાગાયત ખેતીનું જે આ વાવેતર કરો છો એ કેટલા ટાઈમથી કરો છો?
પાંચ જ વર્ષથી હાલે.
પાંચ.
હા,
પહેલાં અત્યારે પોપૈયાની એવું છે, કેળ છે, બરોબર.
હા, પોપૈયા બધું.
અને
પોપૈયાને તો દવાઈ નથી છાંટ્યા, સામે દવા પોપૈયા ઉપર એના નામે દવાઈ નહીં.
બરોબર, હા,
હા, જો દવા વિના એક શેરડી થાય, એક ખડ થાય, પોપૈયા થાય, એ દવા વિના થાય.
બરોબર. અને તમે જે બીજું આ અંદર શાકભાજીનું એવું વાવેતર કરેલું એને વેચાણ માટે તમે ક્યાં લઈ જાઓ?
હા હા, ગામમાં લઈ જાય, વધે તો રાણપુર લઈ જાય.
બરોબર.
પણ ઓછું છે વરસાદના, નગર બધું વકાલું હોય, કુબી હોય, ફુલાવર હોય, મેથી હોય, ધાણા હોય. અત્યારે મૂળા ને એવું તો છે જ તે તમારી નજરે.
બરોબર. અને આજે તમે બાગાયત પાકનું વાવેતર કર્યું તો એમાં તમે જમીનની તૈયારી કઈ રીતે કરી?
બરોબર. હા,
રોપા ક્યાંથી લાયા?
રોપા તો આપણે વડોદરા પાસેથી કેળના લાયો, બરોબર.
બરોબર. એનો એનો અંદાજિત શું એક રોપાનો શું ભાવ હોય?
વીસમાં પડ્યો આપણે, ગાડી ડીઝલમાં હતી એટલે, નકર પચીસ તરીમાં પડે.
બરોબર.
અમુક ને ચાલીમાં પડ્યા છે, મીણા પર આયા છે કોકે, એ ચાલીસ પિસ્તાલીસ પડ્યા છે.
હમ બરોબર. અને પોપૈયા
પોપૈયો આપણે વીસમાં પહોંચતો થાય.
વીસ.
હા,
બરોબર. પોપૈયાની કઈ જાત છે?
પોપૈયા તાઇવાન.
તાઇવાન, રેડ લીટી તાઇવાન કે એવડાય, બરોબર ને?
હા હા, સાતસો સાંસી તાઇવાન, સાતસો સાંસી.
હા, એ સાતસો છ્યાસી.
હા, નંબર એનો સાતસો સાંસી.
ઓકે. અને કેળા રિયાઈ
કેળા ટલચું કલ્ચર છે.
ટીચુ કલ્ચર.
હા, કંઈક પાંચસો પંચાવન કે એવું હોય કે એવું કંઈક છે, તલચું કલ્ચર ખરા.
હા, બરોબર. તો તમે જે બાગાયત પાક માની લો કે અત્યારે જે પોપૈયા તો એ અત્યારે ઉતારીને તમે વેચવા માટે લઈ જતા હશો?
હા, હજી તો પાકે ને એટલે ત્રણ પાક્યા ખાલી, એ ગામમાં આજે લઈ જઈએ એમ.
હા, બરોબર. અને તો પછી માની લો કે એકારે બીનું ઉત્પાદન હારે કટિંગ થશે તો પછી એને વેચાણ માટે રાણપર કેળા અહીંયા જ મોકલી દો રાણપર.
રાણપર જાય, રાણપર. કેળા જે પેલા વેલા જ છે, અખતરો છે.
બરોબર
બકાલામાં ભાવ ભાવ બહુ અમુક ટાઈમે આવે ને અમુક ટાઈમે નથી આવતો, એટલે બક આ મહિનેથી દોઢ મહિનેથી તો એમાં દવાઈ નથી છાંટી કેળા નહીં.
બરોબર.
પેલા ગાભા મારીની ઈળના હિસાબે છાંટી હતી, બાકી અત્યારે તો છાંટી જ નથી.
હમ
મારા અંદર અખતરો કરી લીધો, થાય એક નથી થતી.
બરોબર. પણ આ લગભગ મીનાપરમાં વાવી એને એમ તો અત્યારે લગભગ ઘણું સારું એવું કહે છે.
હા, એને તો વહેલી બહુ વાણેલી.
હા, બરોબર. એમ.
અને
અને બીજું ને તો તમારે આ જે આ કેળાનું એનું વાવેતર કર્યું, બરોબર, તો તમને કઈ રીતે આઈડિયા આવ્યો કે કંઈક નવું વાવેતર કરવું છે?
નવું વાવેતરમાં શું કે આ શાકભાજીના ભાવ અમુક તેમ નથી આવતા. કેળાના મહેનત ઓછી, એક જણો હોય તો ચાલીસ પચાસ મણ ઉડાડી નાખે.
હમ. બરોબર.
મજૂરી ખર્ચ અત્યારે બહુ વધી ગયા, સમજી ગયા આખી વાત?
હા, એ વાત છે. હમ.
અને આવડો આ હોય ને તમારે ચાલીસ પચાસ મણ ઉડાડી નાખે ગમે એવો. પણ આ તો ભાવ ઉપર આધાર રે.
બરોબર.
આ તો અખતરો પેલા કર્યો હોય.
હમ.
હમ
બરોબર. અને તમે બીજી કઈ આમાંથી સબસિડી કે એવું કઈ લીધું બાગાયત?
કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ. આપણે એમે બે માણસ અપંગ છે ને તોય કોઈ સરકારને સહાય નથી લેતા.
હા. બરોબર.
રેશન કાર્ડ નહીં, નહીં કોઈ ખાંડ નહીં, ચાય નહીં, કોઈ વસ્તુ નહીં.
બરોબર.
જો હા.
એવું.
અને જો આ પાંચ વીઘામાંથી રાસાયણિક ખાતર નાખતો હતો ને તોય લાખ થી માંડીને ત્રણ લાખ સુધી નીપજ આવતી હતી, સવા લાખ થી.
હમ. હમ.
અત્યારે નથી નાખતો ને ઠામકું તો લાખ થી ત્રણ હવા ત્રણ આવે. વાણો થોડીક ઓછી આવશે, નકર પોર અઢી ત્રણ અઢી ત્રણ બાકી.
બરોબર.
અમારે પાંચેક વર્ષથી ખાતર નથી નાખ્યું કેટલા.
બરોબર.
અને દવા છાંટવી પડે, આજુબાજુમાંથી જીવાત આવે ને એટલે દવા છાંટવી પડે. દવા વિના કંટ્રોલમાં ઈયળ રહેતી નથી.
બરોબર.
બાકી ખાતર પાંચ વર્ષથી એક નાખ્યું જ નથી. બાકી ગુલાબ વાળો આવ્યા ને તે ગુલાબ વાળા એવું કીધું કે આમાં થોડુંક ડીએપી નાખજો એટલે કલરમાં આવે, એટલે થડમાં ડીએપી નાખ્યું છે.
બરોબર.
બાકી ગોણે ઘીરે મેકલી દીધી, હા વાડીએ નથી રાખી. બોલો.
મિત્રો, આજે આપણા નાગનેશ ગામે હતા, જે તેમની પાસેથી આપણે માહિતી લીધી કે આંતરપાકમાં કઈ રીતે બાગાયતનું વાવેતર કરેલું છે. અને જો વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આવી જ પ્રાકૃતિક ખેતી તેમજ નવીન ખેતીની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.